Jasdanના આટકોટ રોડ પર આવેલા kalyani petrol pump નજીક સાંજે ગંભીર માર્ગ અકસ્માત સર્જાતા વિસ્તારમાં શોકનો માહોલ છવાઈ ગયો હતો. બાઇક અને જેસીબી વચ્ચે થયેલી ધડાકાભેર ટક્કરમાં ઈંટના ભઠ્ઠામાં કામ કરતા આશાસ્પદ યુવાનનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું, જ્યારે તેનો સગો મોટો ભાઈ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો હતો, જેને વધુ સારવાર અર્થે રાજકોટ ખસેડાયો હતો. પ્રાપ્ત વિગત મુજબ જસદણમાં બે સગા ભાઈઓ પ્રિતેશ પરેશભાઈ ઉનાગર અને દક્ષ પરેશભાઈ ઉનાગર તેમના કામ અર્થે બાઇક પર સવાર થઈને આટકોટ તરફ જઈ રહ્યા હતા. આ દરમિયાન kalyani petrol pump નજીકની એક શેરીમાંથી અચાનક આવેલી જેસીબી મશીન સાથે તેમનું બાઇક ધડાકાભેર અથડાયું હતું. અકસ્માત એટલો ભયાનક હતો કે બાઇક ચલાવતા નાના ભાઈ પ્રિતેશ ઉનાગરનું માથાના ભાગે ગંભીર ઈજા થવાને કારણે ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું. દુર્ભાગ્યપૂર્ણ વાત એ છે કે મોટા ભાઈ દક્ષની નજર સામે જ તેના નાના ભાઈએ અંતિમ શ્વાસ લીધા હતા. અકસ્માતમાં ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયેલા મોટા ભાઈ દક્ષને તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે જસદણ સિવિલ હોસ્પિટલ ખસેડાયા હતા. જોકે તેમના પેટના ભાગે ગંભીર ઈજા પહોંચી હોવાથી ફરજ પરના તબીબોએ તેમને તાત્કાલિક ધોરણે વધુ સારવાર માટે રાજકોટ રિફર કર્યા હતા.